Confederation of Real Estate Developers Association of India એટલે કે CREDAI ગાંધીનગર દ્વારા દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે બુમિંગ ટ્રાય સિટી ગાંધીનગર, અમદાવાદ અને ગિફ્ટ સિટીના રિયલ એસ્ટેટના સૌથી સારા એકમોને દર્શાવશે. આ ફેસ્ટ ગાંધીનગરમાં પીડીઈયુ મેટ્રો સર્કલ પાસે દસથી બાર જાન્યુઆરી દરમિયાન થશે. વધુ વિગતે જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટમાં પાસઠ ટોચના ડેવલપર્સ દ્વારા એકસો વીસથી વધુ પ્રોજેક્ટ દર્શાવવામાં આવશે, જે ઘર ખરીદનારાઓ અને રોકાણકારો માટે પસંદગીના વિકલ્પો આપશે. આ ફેસ્ટમાં હોમ લોન મંજૂરી, રૂપિયા એક લાખ સુધીના ડિસ્કાઉન્ટ સાથે ઇન્સ્ટન્ટ ઓફર્સ, દર એક કલાકે લકી ડ્રો સહિતના ઇનામો આપશે. આ ઉપરાંત મુલાકાતીઓ મેગા લકી ડ્રોમાં ભાગ લઈ શકે છે અને ન વેચાયેલી ઇન્વેન્ટરીના સ્ટોલ સુધી પહોંચી શકાશે, જે ખરીદદારો માટે એક તક બનશે. આ દરમિયાન CREDAI ગાંધીનગરના ચેરમેન પ્રવીણ પટેલે શું કહ્યું તે સાંભળીએ.
મિત્રો, અ, તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરી સવારે દસ વાગે gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ બે હજાર પચીસનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર લગભગ લગભગ અડસઠથી વધારે બિલ્ડર મિત્રોએ સ્ટોલ લઈ અને આની અંદર ભાગ લીધેલ છે. ગાંધીનગરની અંદર વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને પોતાના અનુકૂળ પ્રોપર્ટી મળી રહે એના માટેનું આ એક સુઆયોજન છે, જેની અંદર ગાંધીનગર CREDAI ગાંધીનગર તરફથી આવનાર દરેક વ્યક્તિને એક લાખ સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર તેમજ દરેક કલાકે એક ઇલેક્ટ્રિક વ્હીકલ, દરેક કલાકે એમને ગિફ્ટ તેમજ દિવસે એક દિવસમાં બે ઇલેક્ટ્રિક વ્હીકલનું પણ ગિફ્ટનું આયોજન કરેલ છે. ગાંધીનગરમાં વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. દરેકે ભાગ લે એ અપેક્ષા સાથે મોસ્ટ welcome.
આયોજકોના દાવા પ્રમાણે આઠ હજાર છસો પચાસ ચોરસ મીટર જગ્યામાં ફેલાયેલું ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ ત્રીસ હજારથી વધુ મુલાકાતીઓને આકર્ષે તેવું લાગે છે, જે રિયલ એસ્ટેટ માટે ઝડપી હોટસ્પોટ, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બિઝનેસ ઇકોસિસ્ટમ અને ફાસ્ટ ટ્રેક કનેક્ટિવિટીના ચાલતી સમૃદ્ધિને દર્શાવે છે. અહીંયા એક હજારથી વધુ કાર અને ચારસો પચાસ જેટલા ટુ વ્હીલર માટે પાર્કિંગની જગ્યા પણ છે. ગાંધીનગર એક વહીવટી હબ છે, જે એંસી metre ring road, new knowledge corridor, Sabarmati riverfront phase two, semiconductor, A I, biotechnology જેવા ક્ષેત્રોમાં રોકાણના પ્રોજેક્ટ્સથી વિકાસને આગળ વધવા માટે તક આપે છે.
મેટ્રો રેલ પ્રોજેક્ટને કારણે ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે સારી કનેક્ટિવિટી પણ રાજ્યની રાજધાનીમાં રિયલ એસ્ટેટ માર્કેટને બૂસ્ટ કરશે તેવું લાગે છે. ગિફ્ટ સિટી ભારતનું ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર છે, જે રોકાણ તક માટે છે અને કેટલાક મોટા કોર્પોરેશનો અને નાણાકીય સંસ્થાઓને પણ આકર્ષે છે. અમદાવાદ તેના કોસ્મોપોલિટન કલ્ચર, મેટ્રો રેલ અને બીઆરટીએસ જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ગુજરાતના સૌથી મોટા રિયલ એસ્ટેટ માર્કેટ સાથે ગાંધીનગર અને ગિફ્ટ સિટીને પૂરું કરે છે. ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ રહેણાંક અને કોમર્શિયલ સેગમેન્ટમાં મિલકતોના ભાગને દર્શાવે છે. સાત બેંકો પણ પ્રોપર્ટી ફેસ્ટમાં ભાગ લઈ રહી છે. ખરીદદારો માટે સ્થળ પર જ મંજૂરીની ખાતરી આપવામાં આવી છે. જોડાયેલા ક્ષેત્રોની પાંચ કંપનીઓ પણ ભાગ લઈ રહી છે. આવા જ અવનવા અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.